નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશનના પી.એસ.આઈ.ની બેદરકારી અને મનમાની સામે આવી. આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશનના પી.એસ.આઈ.ની બેદરકારી અને મનમાની સામે આવી. ગત તારીખ 16 એપ્રિલ 2024ના રોજ વડોદ મુકામેથી એક સગીર વયની ગરીબ વર્ગની દીકરીને એક આધેડ વયનો પરિણીત યુવાન ભગાડી ગયેલો, જેની ફરિયાદ દીકરીના પિતા યાસીનભાઈ અનવરભાઈ વોરા દ્વારા વાસદ મુકામે આપેલ. 4.5 મહિના ઉપર સમય વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ આવેલ નથી અને પોલીસ દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવતો ન હોવાનો ફરિયાદી દ્વારા આક્ષેપ અને સામાવાળા ફરિયાદીને ફરિયાદ પાછી ખેંચી લેવાની વારંવાર ધમકીઓ આપતા હોય તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. જેથી ફરિયાદી દ્વારા તે સંદર્ભે આજથી 20 દિવસ પહેલાં ફરિયાદ આપેલ હોવા છતાં તેની પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં ફરિયાદી તેના સગા સંબંધીઓ સાથે વાસદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સેલાણા સાહેબને રજૂઆત કરતા પીએસઆઈ સેલાણા સાહેબ દ્વારા ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું હોય તેવો ફરિયાદી દ્વારા આક્ષેપ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો તેવું ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું અને વધુમાં ફરિયાદીને એમ કહેલું, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમે હાઈકોર્ટ જાઓ કે સુપ્રીમ કોર્ટ, અમને કોઈ ફરક પડતો નથી. જેથી ફરિયાદી દ્વારા આ બાબતે આગળ રજૂઆત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાની સૂત્રો દ્વારા માહિતી મળેલ છે.
મારું નામ વોરા યાસીનભાઈ અનવરભાઈ, હું વડોદનો રહેવાસી છું. મેં વાસદ પોલીસ સ્ટેશનમાં 4.5 મહિના પહેલાં ફરિયાદ, એફઆઈઆર ફળાઈ હતી, ફરિયાદ આપેલી છે. તો એ મારી સગીર વયની દીકરીને અમારા જ ગામનો એક આધેડ ઉંમરનો છોકરો તારીખ 16/4/2024ના રોજ ભગાડીને લઈ ગયેલ છે અને એના સંદર્ભે મેં એફઆઈઆર કરેલી છે. આજે 4.5 મહિના, 5 મહિનાનો સમય થવા આવ્યો, તે છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. હું 4 મહિનાથી પોલીસ સ્ટેશનના દરરોજ ધક્કા ખાઈને થાકી ગયો છું. પોલીસ મને સરખો જવાબ નથી આપતી અને સામાવાળા જેની સામે મેં ફરિયાદ કરી છે એ લોકો મારા ઘરે આવીને મારા પર હુમલા કરે છે અને મને ફરિયાદ પાછી લેવા માટે ફોર્સ કરે છે કે તું ફરિયાદ પાછી લઈ લે, નહીં તો તને ગામમાં રહેવા નહીં દઈએ. આવી ધાકધમકીઓ આવે છે. એના વિરુદ્ધમાં મેં અરજી આપેલી છે. આજે 15થી 20 દિવસ થયા તો પણ મારી અરજી સામે કોઈ જાતની કાર્યવાહી પોલીસે કરી નથી અને મને ધક્કા ખવડાવે છે. આજે હું પોલીસ સ્ટેશને ગયો તો મને સાહેબ એમ કહ્યું કે તારે હાઈકોર્ટમાં જવું હોય તો જા, સુપ્રીમ કોર્ટમાં જવું હોય તો જા, તારે જે કરવું હોય કરી લે, અમારું કોઈ કશું ઉખાડી નહીં લેવાનું. પીએસઆઈ સાહેબ આવો મને જવાબ આપે છે. પીએસઆઈનું નામ છે સેલાણા સાહેબ. મને ઉદ્ધત જવાબ આપે છે અને ગમે તેમ મારી જોડે વર્તન કરે છે. અને મારે આપ સરકારશ્રીને, ગૃહમંત્રીને મારી નમ્ર વિનંતી કે મને સારો સરખો ન્યાય અપાવો અને મારી દીકરી ગમે ત્યાં હોય ત્યાંથી મને સાજી સમી પાછી અપાવો. મારી ગૃહમંત્રી સાહેબને.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.